નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, સૌપ્રથમ સમાચારને લઈને વાત કરીએ તો રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આઈએમડી અનુસાર રાજ્યમાં એકથી ત્રણ માસ સુધી કમોસમી વરસાદની શક્યતાઓ દર્શાવી છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ અને વાપીમાં કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. આગાહીને કારણે ખેડૂતોની અંદર ચિંતામાં મુકાયા છે. પોરબંદર નજીક દરિયાઈમાંથી કરોડોનું ડ્રગ્સ ઝડપાયું. પોરબંદર નજીકના દરિયાઈમાંથી કરોડોનો ડ્રગ્સ ઝડપાયું છે. મળતી માહિતી મુજબ ગુજરાતના એટીએસ, નેવી અને સેન્ટ્રલ એજન્સીની ટીમે પોરબંદર નજીક અરબી સમુદ્રમાંથી એકત્રીસો કિલોનું ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. રેડ દરમિયાન બોટ સાથે પાંચ પેટલની પણ ધરપકડ કરી છે. ડ્રગ્સની કિંમત આશરે બે હજાર કરોડથી વધુની આંકવામાં આવી છે. હજુ પણ દરિયાઈ વિસ્તારોમાં સર્ચ ઓપરેશન ચાલુ કરી રહ્યું છે. સોના અને ચાંદીનો આજનો ભાવ. આ અઠવાડિયામાં સોના ચાંદીના સસ્તા ભાવે કારોબાર કરી રહ્યા છે. આજે તેમના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. બિલિયન માર્કેટમાં નવા સોના અને ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો છે. દિલ્હીના બિલિયન માર્કેટમાં સોનું દસ રૂપિયા સસ્તું પ્રતિ દસ ગ્રામ અને ચાંદી સો રૂપિયા સસ્તું પ્રતિ કિલોના ભાવે ટેગ થઈ રહી છે. ગુજરાતમાં દસ ગ્રામ સોનાનો ભાવ આ મુજબ છે. અમદાવાદમાં ચોસઠ હજાર એકસો ને સાત અને રાજકોટમાં ચોસઠ હજાર એકસો ને ત્રીસ રૂપિયા કિંમત છે. આ જિલ્લાઓમાં એક હજાર ત્રણસો ને છત્રીસ સોલાર સિસ્ટમ લાગી. સૂર્ય ગુજરાત યોજના હેઠળ રાજ્યના તાપી જિલ્લામાં એક હજાર ત્રણસો ને છત્રીસ વીજ ગ્રાહકોને સોલાર સિસ્ટમ લગાવી છે. મહત્વનું છે કે સોલાર સિસ્ટમ લગાવનાર આ વીજ ગ્રાહકોને કુલ આઠ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની સબસિડી ચૂકવવામાં આવી છે. નોંધનીય છે કે રાજ્ય સરકાર દ્વારા રહેઠાણ હેતુના વીજ ગ્રાહકોને સોલાર રૂફટોપ માટે નક્કી કરાયેલા દર પર સબસિડી મળતી હોય છે.
સોળમો હપ્તો જમા થયો કે નહીં ચકાસો અહીં. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો આજે જમા કરવામાં આવ્યો છે. જો કે હપ્તો જમા થયો છે કે નહીં તેવી શંકા હોય અને ચકાસવા માંગો છો તો આ સ્ટેપ અનુસરો. તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર પરથી કિસાન મોબાઈલ એપ ડાઉનલોડ કરો. ત્યારબાદ તમારા આધાર અથવા તો રજિસ્ટ્રેશન નંબર દાખલ કરો. ઓટીપીની મદદથી લોગિન કરો. લોગિન કર્યા બાદ બેનિફિટ સ્ટેટસ પર ક્લિક કરવાથી તમારા પેમેન્ટનું મેસેજ સામે જોવા મળશે. બિટકોઇનની કિંમત છપ્પન હજાર ડોલર. ક્રિપ્ટોકરન્સીના રોકાણકારો માટે સારા સમાચાર છે. તેમની કિંમતમાં જોરદાર ઉછાળો આવ્યો હતો. વિશ્વની સૌથી લોકપ્રિય ક્રિપ્ટોકરન્સી બિટકોઇનની કિંમત સત્યાવીસ ફેબ્રુઆરીએ છપ્પન હજાર પર પહોંચી ગઈ હતી. આ છવ્વીસ મહિના એટલે કે બે વર્ષ અને બે મહિના પછી જોવા મળી રહી છે. આ સ્તરો છેલ્લા ડિસેમ્બર બે હજાર એકવીસમાં જોવા મળ્યા હતા, જ્યારે અગાઉના મહિનામાં એટલે કે નવેમ્બર બે હજાર એકવીસમાં બિટકોઇન તેના સર્વકાલીન ઉચ્ચતમ દર ઓગણસાઠ હજારથી ડોલર સુધી પહોંચી ગયો હતો. શેરબજારની સુધારા સાથે શરૂઆત. શેરબજારની આજે સુધારા સાથે શરૂઆત થઈ છે. બીએસઈનો સેન્સેક્સ તોતેર હજાર એકસો ને બાસઠ પોઈન્ટ બ્યાસીના સુધારા સાથે ખુલીને તોતેર હજાર એકસો ને પાંચ પોઈન્ટ તેર પર ટેગ કરી રહ્યો છે, જ્યારે એનએસઈનો નિફ્ટી બાવીસ હજાર બસો ને ચૌદ પોઈન્ટ દસના સુધારા સાથે ખુલીને બાવીસ હજાર એકસો ને છ્યાસી પોઈન્ટ પાંસઠ પોઈન્ટ ટેગ કરી રહ્યો છે. બેંક નિફ્ટી છેતાલીસ હજાર ચારસો ને ચાલીસના સુધારા સાથે ખુલીને છેતાલીસ હજાર છસો ને ચૌદ પોઈન્ટ પંચોતેર પર ટેગ કરી રહ્યો છે. બેંક નિફ્ટી આજે એક્સપાયરી છે. સત્તર મહાનગરપાલિકાઓને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલનું નિવેદન. સીએમ ભૂપેન્દ્ર પટેલે એક્સ પર લખ્યું કે પોરબંદર, સાયા અને નડિયાદ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાનો સરકારનો નિર્ણય શહેરી જનસુખાકારીની દિશામાં મહત્વપૂર્ણ સાબિત થશે. અગાઉની આઠ, બજેટમાં જાહેર કરેલી સાત અને આ બે મહાનગરપાલિકા મળીને રાજ્યમાં કુલ સત્તર મહાનગરપાલિકા થશે. રાજ્યની અંદાજે પચાસ ટકા વસ્તી શહેરમાં વસે છે. બે હજાર સુડતાલીસ સુધીમાં આ પ્રમાણ વધીને પંચોતેર ટકા સુધી પહોંચે તેવું અનુમાન છે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.